જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજે આપણે બનાવવાના છે કાળા લાંબા રીંગણા બટેકા તુવેરનું શાક. તો ચાલો તમને બતાવું કઈ રીતે બને છે. તો જો અહીંયા મેં આ રીતે કટ કરી લીધા છે. રીંગણ બટેકા અને તુવેરનું શાક બનાવવાનું છે એકદમ દેશી સ્ટાઇલમાં અને ગામડા સ્ટાઇલમાં. તો જો અહીંયા આપણે મૂકી દીધું છે કુકર, કુકરમાં નાખી દીધું છે તેલ. તેલ આવી જાય પછી આપણે એમાં નાખવાનું છે હિંગ. હિંગ નાખ્યા પછી આપણે જે રેગ્યુલર જે હું ચટણી નાખું છું એ નાખવાની છે, જે મેં એની રેસીપી બી શેર કરી છે. તો બસ જો આ રીતે આપણે નાખી દીધી છે ચટણી, લસણ, આદુ, મરચાં, કોથમરીની. બસ એને થોડી સાંતળી લીધી. સાંતળ્યા પછી બધું જે વેજીટેબલ આપણે સુધાર્યું હતું એ બધું આમાં એડ કરી દઈશું. બસ હવે રેગ્યુલર જે આપણે મસાલા હોય ઘરના એ કરવાના છે. તો એ નાખી દીધું છે સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર અને ચપટી જેટલો ગરમ મસાલો, અને સારી રીતે મેં એને મિક્સ કરીને થોડીક વાર સાંતળવા દઈશું ને પછી અડધો ગ્લાસ જેટલું પાણી નાખીને 2 સીટી કરીશું અને 2 સીટી થશે એટલે આપણું શાક રેડી થઈ જશે. જો અહીંયા આપણે નાખી દીધું છે પાણી. જો અહીંયા આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. 2 સીટીમાં જ એકદમ શાક તમારું ચડી બી સારી રીતે જશે. તો બસ આ હતી આજની મારી રેસીપી. તમને કેવી લાગી? ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ. અને જો હવે આપણે નાખવાની છે કોથમરી. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.